હમણાં હમણાં એક એ પિક્ચર ખૂબ જ ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, ખૂબ જ વાયરલ ચાલી રહ્યું છે અને ખૂબ જ એના પ્રતિસાદ સારા મળી રહ્યા છે, saiyara movie. જે યુવા વર્ગને પિક્ચર ખૂબ જ ગમે છે, મૂવી ખૂબ જ ગમે છે. હવે ખબર નહીં એની પાછળનું કારણ શું છે. મેં તો પિક્ચર જોયું નથી, પણ હવે ખબર નહીં એની પાછળનું કારણ શું છે. લોકો એવું કહેતા હોય છે કે એમાં લવ સ્ટોરી હોય છે અને એમાં એમ કહેવાય કે પ્રેમનું બહુ સારું એવું વર્ણન કરેલું છે અને અલગ થઈ જાય છે અને પાછા ખૂબ મહેનત કરે છે અને પાછા ફરીથી એ બંને એક થાય છે, એવું લોકો કહે છે. મેં જોયું નથી, પણ મેં એના અમુક વીડિયો જોયા, અમુક અમુક રીલ્સ જોઈ. એમાં અમુક અમુક છોકરાઓ તો અને એવા ભાવુક થયા હોય છે બોસ, કોઈ તો શર્ટના બટન તોડી નાખે છે અને કોઈ તો આમ થિયેટરમાં નીચે સૂઈ જાય છે અને કોઈ તો એટલું બધું રડે છે અને કોઈ તો એની પાસ્ટને યાદ કરીને આમ કહેવાય ને એવું એવું કરે છે ને, આપણને એમ થાય કે શું છે યાર, આટલા બધા ભાવુક થઈ જાઓ તમે, આવા આવા મૂવી જોઈને આટલા ભાવુક થઈ જાઓ છો. મને તો એ ખબર પડતી નથી કે નો ડાઉટ મૂવી સારું હશે, એમાંથી જાણવા જેવું પણ સારું બધું હશે, ઘણું બધું હશે અને શીખવા જેવું પણ ઘણું બધું હશે, પરંતુ જે શીખવાનું હોય એ શીખો ને, આ થોડું શીખવાનું છે. આ આટલું બધું આ ભાવુક થવાની શું જરૂર છે? આવા તો ઘણા બધા પિક્ચરો મૂવી આપણા ગુજરાતીમાં આવેલા જ છે, ક્યારેય કોઈ ભાવુક થતું નથી, ક્યારેય કોઈ કીધું નહીં કે મને આમ થઈ ગયું, મને તેમ થઈ ગયું. બહારના માત્ર કાલ્પનિક પિક્ચરો, કાલ્પનિક મૂવીથી લોકો આટલા બધા એમ કહેવાય કે ભાવુક થઈ જાય છે, તો આપણી ગુજરાતી મૂવી રિયલ ઇન્ડસ્ટ્રી જે કહેવાય કે સાચી ઘટના ઉપર ઘણા બધા ગુજરાતી રંગીન ચલચિત્ર બનેલા છે, તો એની પર તો કોઈ દિવસ કોઈ ભાવુક થતું નથી. મારો કહેવાનો અર્થ કે જ્યાં જે થતું હોય એ થાય, હું એમ કહું છું તમને. આવા મૂવી નો ડાઉટ એ મૂવી સારું જ હશે, એમાંથી શીખવાનું પણ ઘણું બધું હશે, પરંતુ એ નથી શીખવાનું, માત્ર લોકો પ્રેમનું શીખી રહ્યા છે, પાસ્ટને જ યાદ કરી રહ્યા છે. પરંતુ એમાં પણ એને મેળવવા માટે એને ઘણી બધી મહેનત કરી છે, હાર્ડવર્ક કર્યું છે, ખૂબ જ એમ કહેવાય કે સ્ટ્રગલ કર્યું છે. એ શીખો ને, એ આ શીખવાની ક્યાં જરૂર છે ભાઈ? થિયેટરમાં સૂઈ જવાની ને રડવાની ને બૂમો પાડવાની ને બરાડા પાડવાની બધી કંઈ જરૂર નથી. જે જરૂર હોય તે કરો એમ કહું છું, આની કોઈ જરૂર નથી. આપણા ગુજરાતી રંગીન ચલચિત્રમાં વીર માંગણાવાળો રિયલ ઘટના પર અને સાચી ઘટના પર આધારિત છે. તો એ મૂવી જુઓ ને એમાંથી કંઈક શીખો. એ છે સાચી પ્રેમ કહાની, એ છે કે મર્યા પછી પણ પ્રેમ કરે છે, એ સાચી કહાની છે, એ કોઈ કાલ્પનિક નથી. તો લોકો એવા મૂવી જોઈને કોઈ ભાવુક નથી થતા. અને આવા આ હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અમુક આવા મૂવી, નો ડાઉટ હું એનો વિરોધ નથી કરતો, પિક્ચર સારું જ હશે કે જે કંઈ હોય તે મુબારક એમને, પણ ભાવુક ત્યાં થવાની જરૂર નથી. જ્યાં ભાવુક થવાનું ને ત્યાં થવાનું, આવી જગ્યા ઉપર ભાવુક થવાની કોઈ જરૂર નથી. માટે આજની દરેક યુવા જનરેશન, એમાં હું પણ આવી જાઉં છું, આજના દરેક લોકોને એટલું જ કહેવાનું છે કે ભાઈ સાચા મૂવી જુઓ, સારા મૂવી જુઓ, જેમાંથી કંઈક શીખવા મળે. આવા ગેરમાર્ગે દોરી જાય ને પ્રેમના, એવાની કોઈ જરૂર નથી ભાઈ. એ મૂવી એને મુબારક કે જે કંઈ છે, બાકી આપણે આપણી રીતે પરફેક્ટ રહો અને આવા મૂવી જોઈને આટલા બધા ભાવુક થવાની કોઈ જરૂર નથી. બી કુલ. આવા મૂવી આવશે, આનાથી પણ સારા આવશે, આનાથી પણ બેસ્ટ ક્વોલિટીના આવશે. તો જો આવા મૂવીમાં જો આપણે આવું કરતા હોય તો આનાથી બી કંઈક અપ લેવલ, નેક્સ્ટ લેવલના મૂવી હશે ભાઈ. એમાં તો આપણે ખુદને એમ કહેવાય કે કંઈક કરી નાખીશું ને, ખુદને કંઈક નુકસાન પહોંચાડીશું, એટલા બધા ભાવુક થઈ જઈશું ને, તો ભાવુક થવાની કોઈ જરૂર નથી. મૂવીને માત્ર મૂવીની રીતે જોવાનું છે, એને નિહાળવાનું છે અને માણવાનું છે. આટલું ભાવુક થવાની કોઈ જરૂર નથી. આ દરેક યુવાનને મારો ખાસ સંદેશ કે જે લોકો saiyara movie જોવા જાય છે એ લોકો ખાસ એમને મારી વિનંતી કે ભાવુક ન થાવ, મૂવી જુઓ, માણો, એનો આનંદ લો અને પછી થિયેટરની બહાર નીકળી ગયા પછી ભૂલી જવાનું કે મૂવીમાં શું હતું કે શું નહીં. નો પિક્ચર સારું હશે કે જે કંઈ હોય તે, બાકી એને જીવનમાં ના ઉતારો. જીવનમાં ઉતારવા જેવું હોય તો કોઈ સારી એવી પ્રવચન કથા કે મોટિવેશનલ સાંભળો અને એને જીવનમાં ઉતારો, જેથી કરીને આપણું જીવન ચેન્જ થશે. આવા પિક્ચરોથી આપણું જીવન ચેન્જ નહીં થાય. આ દરેકને મારો એક સંદેશ છે અને દરેકને મારા જય માતાજી.